મારી વાત સચિવાલયમાં થઈ રહી છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ બરાબર છે હાજી કોણ બોલો હા હું એક વિદ્યાર્થી બોલું સર મારે ઓલી રેવન્યુ તલાટી ભરતી વિશે રજૂઆત કરવી છે ક્યાં હું જુનાગઢ થી બોલું છું એક વિદ્યાર્થી સર હમણાં ત્રણસો એક નંબર ની જાહેરાત વાળી રેવન્યુ તલાટીની ભરતી આવી છે તો એના સિલેબસ માટે એક રજૂઆત કરવી છે

પણ આમાં કેવું થાય સર કે આ મેન્સ પરીક્ષા છે એના માટે ઘણો સમયથી તૈયારી કરતા હોય તો લખી શકશે સર એમ તો અમારા માટે શું જે મુશ્કેલ થઈ જાય અને આના આના માટે ક્લાસીસ લખાવવા પડે અને ખર્ચો વધારે થાય છે અને આની ભરતી પ્રક્રિયા એક થી બે વર્ષ જેવું લાગી છે તો મારા વિદ્યાર્થી રજૂઆત પણ કરે છે બીજા વિદ્યાર્થી પણ હું જ્યારે આવી શકતો નથી ગાંધીનગરની બાજુ એટલે મેં ફોન દ્વારા રજૂઆત કરવાનો મારો પ્રયત્ન કર્યો છે કે આમાં એક પરીક્ષા હોય ને સાહેબ ઓએમઆર અમાર વાળી તો શું અમારા જેવા નાના વિદ્યાર્થીઓને ન્યાય મળે અને પારદર્શિતા પણ જળવાય આમાં સર કેવું છે કે લેખિત પરીક્ષા હોય છે ને તેમાં પેપર સેટર કેવી રીતના માર્ક આપે માર્ક આપે એ નક્કી નથી થતો કોઈને વધુ માર્ક મળી જાય કોઈને ઓછા માર્ક મળી જાય એટલે પેપર સેટરના જે મૂળ એના પર નક્કી થાય જે ખરો ન્યાય મળવો જોઈએ ને એ ન્યાય આ લેખિતમાં મળે નહીં સર જે એમસીક્યુ બેઝ પરીક્ષા હોય એની અંદર ન્યાય મળે અને એક ભરતી હોય તો શું છે ચાર પાંચ મહિનાની અંદર ભરતી થઈ જાય તૈયારી થઇ જાય ને પાસ થઇ જાય તો નોકરીમાં લાગી જાય ફેલ થાય તો પાછા અમે જે પ્રાઇવેટ કામ કરતો એમાં લાગી જાય એટલે એવી રજૂઆત છે સાહેબ કે તમે મુખ્યમંત્રી સંગીન વાત કરો તમે રિવ્યૂ ડિપાર્ટમેન્ટમાં તમે ભૂન થવાની રજૂઆત કરો કે આ સિલેબસ ચેન્જ કરે સાહેબ તો અમે વિદ્યાર્થી શું કે આ એક છેલ્લી ભરતી છે તો અમે એકવાર મહેનત કરી લે સરીકે હા પણ હવે આમાં તો તારીખ હોય ગઈ ક્યારે છે એક્ઝામ ક્યારે છે આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ હતી હા ના હજી ફોર્મ ભરાય છે સર દસ તારીખ છેલ્લી છે

અને બીજું તમે કહો છો કે ઓ પણ આની અમુક વર્ણનાત્મક ડિસ્ક્રિપ્શન ની ટેસ્ટ જરૂરી જ હોય છે એટલે એની અંદર તમે એમ કે એમસીક્યુમાં રાખો તો એવું ન શક્ય જરૂરી હોય છે તો પછી આ લોકો કઈ રીતે એનું ગણણી રાખે ગાણ કઈક ગાળ તો રાખવું નું ભાઈ હાઈલી ક્વોલિફાઈડ લોકો આની અંદર એપ્લાય કરે છે તમને તમારે કેવાની જરૂર નથી લોકો કે ભાઈ પ્રોફેસરો

પણ સાહેબ હું તમને એટલે જ કહું છું વર્ષોથી લે છે તો આવો સિલેબસ ક્યારે ને તું પણ રેવન્યુ તલાટી લેવાથી ખાલી સિંગલ એક એક એક્ઝામ જ લેવાની છે હા પણ હવે ધીરે ધીરે એની અંદર આ લોકોને પછી ફેલ કેમ કરવા એટલી બધી મોટી સંખ્યામાં ટોપ ની અંદર તો અમારે રેન્કિંગ આપવા જીપીએસસી ને ગુણ સેવાને અઘરા પડતા હોય અડધા અડધા ને પોળા પોળા માર્કની કટથોટ કોમ્પિટિશન હોય અને ટોપ ને જ લેવાના છે આમાં કઈ પૂછડિયા ને તો લેવાનો અવકાશ જ નથી પણ એ બરાબર છે સાહેબ પ્રોબ્લેમ ભલે નહી બે પરીક્ષા રાખો તો બંને એનસીક્યુ રાખે તો પણ અમને વાંધો નથી પણ આ લેખી પણ પણ એવું ના હોય તમે કહો કે લેખિત માં રાખે અને એકલો એમસીક્યુ રાખે એવું ના હોય ભાઈ એ લોકો એ નક્કી કરેલું હોય એ સ્ટાન્ડર્ડ ને ધ્યાન રાખીને જ કઈ કરવામાં આવે ઓટા હવે વધારી દીધું હોય બારમું હોય તો હવે ગ્રેજ્યુએટ કરી દીધું હવે ગ્રેજ્યુએટ હવે માસ્ટર ડિગ્રી કરે એમ ધીરે ધીરે વધારતા જશે આ લોકો એ તો બરાબર છે સર સમય સાથે પણ પ્રોબ્લેમ ક્યાં છે સર કે લેખિત પરીક્ષા જે વર્ણાત્મક હોય છે એની અંદર જે ન્યાય થવો જોઈએ ને સર નથી થતો હમણાં જ જીપીએસસી જેવી જે મોટી પરીક્ષા લે છે એમાં પ્રોબ્લેમ થાય છે સર તો અમારા તમે વિચાર કરો તો પાંચ ગણા ત્રેવીસો ની જગ્યા છે પાંચ ગણા લેશે બરાબર છે તો દસ થી બાર હજાર પેપર ચેક કરવાના થશે સર જીપીએસસી ના ખાલી ત્રણ હજાર ચાર હજાર પેપર ચેક કરવાના હોય છે તોય કોર્ટમાં જવાનું થાય છે તોય ન્યાય નથી મળતો તો આમાં તો કેમ મળી રહેશે એટલે એજ એ જ વાત છે કે પરીક્ષાનું સ્ટાન્ડર્ડ જે છે ટપ કરે તો મેળ આવે ને ભાઈ પછી એકદમ ઈઝી રાખે તો પછી આ લોકો ને સિલેક્શન કરવામાં મુશ્કેલી થાય કોને કરવાનું કોને ન કરવા એમસીક્યુ માં ભલે ગમે તું ટ નાખે ક્યાં પ્રોબ્લેમ છે ના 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 એવું ના હોય ને એવું તમે કયો એવી રીતે બધું ના થાય ભાઈ અમારે એકલી રેવન્યુ ની આ લોકો પરીક્ષા નથી લેવાની રેવન્યુ તલાટી નથી લેવાની એને તો પંચાયત થી માંડી પુષ્કળ અનેક સંવર્ગો જાહેરાતો આવતી હોય બધા લેવાની હોય હું સર એજ કઉ છું કે ક્લાસ થ્રી જે જે છે બધા એમાં સિંગલ પરીક્ષા હોય છે બરાબર છે કે રેવન્યુ તલાટી માં ડબલ પરીક્ષા અને એ પાછું વર્ણાત્મક પ્રોબ્લેમ ની આજે આની બીજી ગુણસેવા પરીક્ષા લે છે જેનો ચુમ્માલીસો ગ્રેડ હોય છે અડત્રીસ હજાર પગાર છે એમાં સિંગલ પરીક્ષા છે તો એમાં ભરો તમે તમ તારે સંકલ્પ પરીક્ષા હોય ને એવું કરેલું છે નહીં તો એમાં ભરત ને સર એટલે હું એ કહું ના વિદ્યાર્થી છે સર હા એ સમજી ગયો પણ ઈ તો આ લોકોને જેની જરૂરિયાત હોય લાયકાત મુજબ ફોર્મ એક્સેપ્ટ કરે ને ભાઈ એ

ભ્રષ્ટાચાર કરે છે એ બીસી આમ આવીને ઊભી રહી એવી અરજી એવી અરજી નું કોઈ વેલિડ કે વધુ જ નથી અને બીજું કે ભાઈ તમને એકલા ને વાંધો હશે એવું અત્યારે ઉભું થાય ચિત્ર હજારો લાખો ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે એને તો વાંધો જ નથી પૈસા સાહેબ એને વાંધો છે પણ એ બોલી બોલતા બોલતા નથી તો બોલે છે તો આવી રીતે ફોન કરતા નથી ને આવી રીતે ફોન કરે તો મેં તમને કીધું એની કોઈ હેસિયત નથી હેસિયત નથી ના ના તમે રજૂઆત તો કરીએ છીએ લેખિત સ્વરૂપે રજૂઆત કરી છે અને ગોળ કરો મેં રજૂઆત કરી છે તો તારે લેખિત રજૂઆત ક્યાં કરો અને સીએમ સાહેબને કરો ને તો ધી બેસ્ટ ત્યાંથી જ્યાં લાગુ પડતું હશે ને ત્યાં જ જશે ઓકે ઓકે અમારે તો ખાલી એટલી આ છે તમારી પાસે તમે અમારી રજૂઆતને આગળ રાખો તમારી મિટિંગ મિટિંગમાં ખાલી વાતચીત કરો કે ભાઈ આ આવી રીતના હોવું જોઈએ કે ન્યાય રહી અને પારદર્શક ભરતી થાય જેથી સરકારનો સારું રહી અને વિદ્યાર્થીઓને સારું રહે અમારે માંગણી છે તમારી પાસે તમે રજૂઆત રાખો એમ એ તો બરાબર છે તો પૂરેપૂરા પ્રયત્નો કરીએ છીએ કે ભાઈ પારદર્શક ભરતી થાય એવા જ અમારા પ્રયત્નો ઓકે ઓકે હા થેન્ક યુ સાહેબ તમારો આભાર વેલકમ વેલકમ વેલકમ